નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પંકજ રાવત સર સ્વાગત કરું છું આપ સર્વેનું આપણા સૌની ચેનલ લર્ન વિથ ડેક્સમાં. તો દોસ્તો, છેલ્લા ઘણા લાંબા સમયથી ધોરણ 10 અને ધોરણ 12ના એવા તમામ વિદ્યાર્થી મિત્રો કે જેમણે ચાલુ વર્ષ 2024ની અંદર બોર્ડ પરીક્ષાઓ આપી છે, તેમનો એકમાત્ર પ્રશ્ન રહ્યો છે કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનું પરિણામ ક્યારે જાહેર કરવામાં આવશે? અહીં યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણા બધા વાયરલ થતા ફેક મેસેજીસ, ફેક વિડીયોઝ જ્યારે જોઈને હું કંટાળું છું ત્યારે છેવટે મારે જાતે આવીને અહીંયા તમને જે સાચી ખબર છે તે જણાવવામાં વધારે આનંદ થાય છે. અહીં દોસ્તો જણાવી દઉં કે ચાલુ વર્ષ 2024 અંદર ધોરણ 12માં અકાઉન્ટ, સ્ટેટ, બીએ અને એસપીસીસી ચાર વિષયોના પેપર તપાસણી એટલે કે પેપર અસેસમેન્ટની અંદર હું જાતે રહ્યો હતો અને અહીં આ તમામ પેપરોની ચકાસણી લગભગ લગભગ અંદાજિત તારીખ 3થી 4 એપ્રિલ દરમિયાન પૂર્ણ થઈ ગઈ હતી. તો તારીખ 3થી 4 એપ્રિલ દરમિયાન આ તપાસણીની કામગીરી પૂર્ણ થયા બાદ બોર્ડની અંદર જે પણ કોમ્પ્યુટરમાં માર્ક્સ એન્ટર કરવાની પ્રક્રિયા છે તે ઓલમોસ્ટ તારીખ 14-15 એપ્રિલ સુધી પૂર્ણ થઈ ગઈ છે. અને આને જોતા જો આપણે જોવા જઈએ તો ધોરણ 12 કોમર્સ સૌથી પહેલા આપણે વાત કરીએ, જેનું પરિણામ આપણને 28થી 30 એપ્રિલની વચ્ચે જાહેર થતું જોવા મળી શકે છે. અને બિલકુલ એવી રીતે જ ધોરણ 10નું પરિણામ પણ જે છે તે પણ આપણને તારીખ 28થી 30 એપ્રિલની વચ્ચે જાહેર થતું જોવા મળી શકે છે. સૌથી પહેલામાં પેલું ધોરણ 12 સાયન્સનું પરિણામ આપણને આવતું જોવા મળશે, જે કાલે એટલે કે તારીખ 23 એપ્રિલથી 26 એપ્રિલની વચ્ચે ગમે ત્યારે જાહેર થઈ શકે છે. તો સાયન્સ માટે 23થી 26 એપ્રિલ અને ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સ અને આર્ટ્સ માટે તારીખ 28થી 30 એપ્રિલ વચ્ચે મહત્તમ શક્યતા રહેલી છે પરિણામ જાહેર થવાની. એવું પણ થઈ શકે કે 28 પહેલા 26 અથવા 27 પણ આપણને જે છે તે ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટ આવતું અહીંયા જોવા મળી શકે. તો આ પાકા પાયે આવેલી માહિતી છે. આ સિવાય કોઈ પણ અન્ય પ્રકારની અફવાઓમાં આપણે આવવું નહીં. હું પોતે પેપર અસેસમેન્ટ ટીમથી રહ્યો છું, જેથી કરીને ચોક્કસથી જે પણ અંદાજિત તારીખો છે તેની પાકી માહિતી ક્યાંક ને ક્યાંક મારી જોડે છે. તો ખોટા વહેમમાં, ખોટા ફેક વિડીયોઝ અંદર બિલકુલ પણ દોસ્તો આકર્ષાવું નહીં. એકદમ નિરાતે રહો, ભગવાનને પ્રાર્થના કરતા રહો. રિઝલ્ટ દર વર્ષ કરતા ખૂબ જ સારું આવશે અને દર વખત કરતા આજ સુધી આપણે ઇતિહાસમાં જોવા જઈએ તો સૌથી ઊંચું પરિણામ વર્ષ 2023-24નું એટલે કે ચાલુ વર્ષનું રહેવાનું છે. તો આ હતી કેટલીક મહત્વપૂર્ણ માહિતી જે મને લાગ્યું યોગ્ય કે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને જણાવી દેવી જોઈએ, તો માહિતીમાં જણાવી દીધી છે. આપ સૌ કરી દો આ વિડીયોને લાઇક, વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી કરી દો આ વિડીયોને શેર અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. મળીએ છીએ દોસ્તો જલ્દી એક નવા વિડીયોમાં આવા જ કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાની સાથે. ત્યાર સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.